એટલે એ લોકો એમ કહે કે તમારો પાસ ન નીકળે, બીજા ન્યા રહે છે એ લોકોનો નીકળે એમ.
શેનો પાસ નો નીકળે?
આ ભેંસોનો.
નીકળે જ ને, કેમ નો નીકળે?
હા, એટલે એ લોકો એમ કહે છે. તો હવે અમારે ઘણા ટાઈમથી હાલે છે એમનો. તો મેં કીધું આપણે મનસુખભાઈ છે.
પાસ નો નીકળે.
હા, ભેંસ સારું. અમારો પેશિયો પાસ હતો, બધા ભાઈઓનો ભેગો હતો. અમારા બાપુજીની ચાર ભાઈઓ હતા, બરાબર.
હા, એમ નહીં, બીજો તમારા ભાઈઓને કોઈ પાસ હોય ને એ ખાલી લઈ લીજો ને.
હા, એ અમારા કાકાને પાસ છે, પણ અત્યારે તે અહીંયા જંગલ ખાતામાં બધા રાખ્યો છે.
એટલે મતલબ એમાં કેવું હોય કે એક ના ગોળ ને એક ના ખોળ કેમ એમ?
હા હા, એમ એટલે એવું મારું કહેવાનું છે.
તમારા ભાઈઓને પાસ દીધો તો હું દેવો પડે.
હા, અમને દેવા પડે. તો એ કે ત્રણ નો નીકળશે.
કેનો ત્રણ નો?
માં તો અમારી અમારી પાસે પાંચ ની પહોંચ પડી છે ઓગણીસો તોતેર ની.
એ પોઈન્ટ લેતા આવજો.
હા હા હા
અને તમને જે અરજી આપણે જ્યાં તમારે ક્યાં કેમાં લેવાનું હોય, શેમાં આવે છે, એ ખાલી એડ્રેસ લેતા આવજો.
હા હા, જસાધાર આવે ને ગીર ગઢડા તાલુકામાં.
ગીરગઢડા તાલુકામાં અને જંગલ વિસ્તારમાં ફોરેસ્ટ ફોરેસ્ટમાં આવે.
હા, એ ફોરેસ્ટમાં આવે.
ના આવે, જે લાયસન્સ લેવાનું ફોરેસ્ટમાંથી લેવાનું.
હા, ઈ ઈ ફોરેસ્ટમાં લેવાનું.
ઓકે.
હા હા.
જય ભીમ, જય સંવિધાન. મિત્રો, ભરતદાસ એ મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહે છે કે મારે ગીરના જંગલમાં નગડિયા ગામ આવેલો છે, ત્યાં મારે ભેંસો ચરાવવા માટેનો પાસ કઢાવવો છે, પરંતુ ફોરેસ્ટ ખાતામાંથી પાસ કાઢી આપતા નથી મને, અને મારા જ સગા ભાઈઓને પાસ કાઢી આપેલો છે, પરંતુ મને પાસ કાઢી આપતા નથી. તો તેના વિશે તમારું કહેવાનું શું થાય છે, કમેન્ટ કરીને જણાવો અને પૂરો વીડિયો જુઓ.
મનસુખભાઈ, જય ગુરુદેવ ભગવાન.
જય ગુરુદેવ, જય.
હવે ભરત બાપુ બોલું છું હું નગડિયાવા ગીર પાસે.
બોલો ને બાપુ.
શું છે, મજામાં ભાઈ?
હા
આપણે ઉગમ ફૌજમાં છું. હું એકવાર ફોન મેં કર્યો હતો તમને,
હા
તો પર્સનલ એક કામ હતું થોડુંક મારે ગીર વિશેનું.
હા
આપણે ગીરનું થાય આપણા માટે?
હા, થાય જ ને. શેનું આશ્રમનું છે, શેનું છે?
નહીં નહીં, આશ્રમ નથી, અમને ભેંસું માટેનું છે. તો હવે અમે ભેંસું રાખતા, બરાબર.
આપણે કઈ સમાજમાંથી બોલો છો?
એ રામાનંદી છે અમે અગ્રાવત.
હા હા હા, રામાનંદ છે.
હા હા, બાપુ છે, એનો ઉગમ ફૌજમાં છું હું, આ ઘણા વર્ષોથી છું.
ઓકે બાપુ.
હા હા, એટલે એમાં શું છે ભગવાન
હા
કે આપણે તો છોડવાનું જ હોય, પણ હવે એમાં શું છે કે અમારા બાપુજી ગયા છે લગભગ ઓગણીસ ઓગણીસો અગિયાર માં.
હા
તો એ લોકો અમારે ભેંસોનો પાસ હતો પેલા,
હા
તો એ કે તમારો પાસ નહીં નીકળે, કે તમારા ડોક્યુમેન્ટ બધા નગડિયાના થઈ ગયા, કે હવે તમારો પાસ ન નીકળે.
હા, મોજ આપણે હવા ટોકન લઈ લ્યો.
તો હા હા, એટલે એ લોકો એમ કે છે નગડિયા થઈ ગયા, તો નગડિયામાં અમારે ઈકો ઈકોના પાણા પણ મળેલા છે.
હા હા.
અને નગડિયાની જમીન બધાને નગડિયાની જમીન છે ને એ બધી જસાધારમાં આવે ગીરમાં.
હા.
તો તો એ નગડિયાના ડોક્યુમેન્ટ એની પણ છે.
હા.
તો એ કે તમારો ભેંસોનો પાસ ન નીકળે. હવે એના સિવાય તો બીજો કઈ આધાર અમારે છે નહીં ખેતીવાડીનો કે કોઈ. અમારા બાપુની પહેલેથી આ છોકરાઓને ભણાવવા માટે નગડિયા અમારું પીડ્યું છે રહેણાંક.
હા હા.
બરાબર. એ ઘણા ઘણા સમયથી અમે નગડિયા રહીએ છીએ એમ.
આધાર કાર્ડ પણ બધું ન્યાનું છે.
હા, બધું નગડિયાનું છે.
અને આપણે અત્યારે છે કરવાનું શું એટલું કયો ને?
એટલે એ લોકો એમ કહે કે તમારો પાસ ન નીકળે, બીજા ન્યા રહે છે એ લોકો નો નીકળે એમ.
શેનો પાસ નો નીકળે?
આ ભેંસોનો.
નીકળે જ ને, કેમ નો નીકળે?
હા, એટલે એ લોકો એમ કહે છે. તો હવે અમારે ઘણા ટાઈમથી હાલે છે એમનો. તો મેં કીધું આપણે મનસુખભાઈ છે.
પાસ નો નીકળે.
હા, ભેંસ સારું. અમારો પેશિયો પાસ હતો, બધા ભાઈઓનો ભેગો હતો. અમારા બાપુજીની ચાર ભાઈઓ હતા, બરાબર.
હા, એમ નહીં, બીજો તમારા ભાઈઓને કોઈ પાસ હોય ને એ ખાલી લઈ લીજો ને.
હા, એ અમારા કાકાને પાસ છે, પણ અત્યારે અહીંયા જંગલ ખાતામાં બધા નાખ્યો છે.
એટલે મતલબ એમાં કેવું હોય કે એક ને ગોળ ને એક ને ખોળ કેમ?
હા હા, એમ એટલે એવું મારું કહેવાનું છે.
તમારા ભાઈઓને પાસ દીધો તો હું દેવો પડે.
હા, અમને દેવા પડે. તો એ કે ત્રણ નો નીકળશે.
કેનો ત્રણ નો?
તો અમારી અમારી પાસે પાંચ ની પહોંચ પડી છે ઓગણીસો તોતેર ની.
એ પોઈન્ટ લેતા આવજો.
હા હા હા.
અને તમને જે અરજી આપણે જ્યાં તમારે ક્યાં કેમાં લેવાનું હોય શેમાં આવે છે એ ખાલી એડ્રેસ લેતા આવજો.
હા હા, જસાધાર આવે ને ગીર ગઢડા તાલુકામાં.
ગીરગઢડા તાલુકામાં અને જંગલ વિસ્તારમાં ફોરેસ્ટ ફોરેસ્ટમાં આવે.
હા, એ ફોરેસ્ટમાં આવે.
અને આવે જે લાયસન્સ લેવાનું ફોરેસ્ટમાંથી લેવાનું.
હા, ઈ ઈ ફોરેસ્ટમાં લેવાનું.
ઓકે.
હા હા હા. તે માનો કે અત્યારે અમારે ભેંસું તો નથી, સમજી લ્યો.
હા હા.
પણ અમારું બીજું કઈ હજુ કઈ નથી. અહીંયા અમે નગડિયા બાજુમાં જ છે, બે કિલોમીટર.
એટલે મતલબ તમારે લેવી છે પણ લાયસન્સ નથી એટલે તમે કરી શકતા નથી. એ તમે અડધી વાત કરો ને તો આમ આખી સમજી.
હા હા, એટલે ચાર ભાઈઓ છે, એમાં ત્રણ ભાઈઓ કે પાસ નીકળે, ચાર ચોથા નીકળે નહીં.
હા,
એટલે અમે વારસાઈમાં છીએ, તો વારસાઈમાં કે તમારે નહીં મળે નહીં એમ.
તમે ઈ લાયસન્સ રિન્યુ કરીને એમાં વધારી વાળો ને ઈ લાયસન્સ તમારા ભાઈ એકાબીજા તમને આપે એમ નથી?
નથી, એમાં નથી મળતું એમ. પહોંચ છે આપણી પાસે, બીજું કઈ નથી અત્યારે પુરાવામાં. હા
ના આધારે તમને મળી જાય ને એમ કહું.
હા, ઓગણીસો તોતેર ની પહોંચ ભરેલી છે આપણે, જે મહવાડી છે ને.
હા,
હા, એ મહવાડી ભરેલી છે.
ઓકે.
હા હા
આ ઓડિયો તમારે viral કરવો છે
હા, એ વાયર કરતું તો જ થાય ને ભગવાન, બીજું તો શું કરે.
તો તમે મને નામ ઠામ ને એવું બધું તમારું આપજો. પછી
હા હા હા.
પછી એમાં કાયદાકીય તમને આપવામાં આવતું નથી તો તમારા પુરાવા થોડાક દેવા જોઈએ કે તમારા ભાઈઓને આપ્યું એને કઈ તારીખે આપ્યું, તો એને વારસાઈ કોઈ.
હા હા. એટલે હજી હજી આપ્યું હજી આપ્યું નથી એને.
હા,
પણ એ શું કે તમે બે ભાઈઓ અમને સાઈન આપી ગયો એટલે અમારા પાસ નીકળી જાય, જુદા પડી જાય એમ, અને તમારું તમારું રદ થઈ જાય જંગલ ખાતાનું એમ.
પણ બધા બધા બધાને કઢાઈ લ્યો ને, રદ હું કામ કરવું
એટલે એ જ વાત છે. તો એ ફોરેસ્ટ ખાતામાંથી ના પાડે કે બધા ન નીકળે, કે નગડિયા જે વૈયા ગયા છે ને એને ન મળે એ કે એમ પાસ.
છે ભાઈ કીધું આપણે
હા હા. એટલે આવું કરે છે કે છે. એટલે તમે કદાચ ફોરેસ્ટ ના નંબર કદાચ તમને આપું ને તમે જાણી લ્યો એની પાસે તો થાય કે ભાઈ શું કામ ન મળે.
એમાં તમે સમજતા નથી.
હા હા
જે અમુક કાયદો જે છે એનો જે નિયમ હોય એ આપણને ખ્યાલ ન હોય.
હા હા.
તમે સાંભળો, પછી જેના લાયસન્સ નીકળેલા છે એમાં વારસાઈ કોના કોના નીકળેલા છે ને કોના નથી નીકળેલા એ આપણે આરટીઆઈ કરવી પડે
બરાબર છે, બરાબર છે. હા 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 હા, ઈ બરાબર છે. હા હા
કે ભાઈ આપ સાહેબના જે કાંઈ નિયમ જંગલ ખાતાના નિયમ મુજબ ભેંસું ચારવાના લાયસન્સ બધાને કાઢવામાં આવે છે,
હા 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 હા
તો ઈ વારસાઈ કેટલાના નીકળેલા છે,
હા હા
વારસાઈમાં કોના કોના પરિવારના લાયસન્સ નીકળેલા છે, જેના નામ ઠામ સરનામા સહિત અમને માહિતી આપવી.
હા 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 હા
એટલે પછી અમારા જે કઈ અમારી પાસે અમારા બાપ દાદાનું લાયસન્સ હતું જેની ઝેરોક્ષ અમારી પાસે છે,
હા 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 હા.
તો અમારે વારસાઈમાં ત્રણ ભાઈઓ છે, ત્રણેય ભાઈઓને ભેંસું સિવાય અમારી પાસે આજીવિકા આ સિવાય કાંઈ નથી.
નથી નથી.
ખેતર કે કોઈ પણ બીજી મિલકત અમારી પાસે નથી. આ ભેંસુના દૂધના રોજી રોટી ઉપર અમારું જીવન નિર્વાહ કરી છે અને અમે સાધુ સમાજમાંથી આવી છીએ.
હા. અને હા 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 હા
ઈ એ રીતે લખી અને પછી આપણે એના ફોરેસ્ટરના સાહેબને વિનંતી કરવી પડે.
હા હા
એટલે વિનંતી પત્ર લખ્યા પછી કદાચ ન કરે તો પછી એના ઉચ્ચ અધિકારીમાં જવાનું.
હા હા. બરાબર છે.
ઓકે, પણ મારા માનવા પ્રમાણે કરી દે, કેમ કે ભેંસું ચારવાનું તમારે ક્યાં ક્યાં કઈ બીજો ધંધો કરો છો? બધા સારે છે તમારે સારવી છે ને, તમારે ક્યાં એકલે સારવી?
ના ના ના.
કા કોઈ નો સારતા હોય ને તમે એકને બોણી કરતા હોય બરોબર.
હા, અત્યારે હા હા.
તમે સમજી ગયા, જે કાયદો છે એનું અમે ફોલોઅપ કરશું.
બરાબર છે. હવે આમાં અમે નગડિયા છે પણ અમારા બે ભાઈઓ છીએ અમે.
હા,
અમારે એકેય ભાઈ નામે મકાન તો નથી. એ મારા બાપુજી હતા એ હતું એનું.
મતદાર વિસ્તારમાં તો ત્યાં આવો છો કે નથી આવતા?
હા, મતદાન વિસ્તારમાં અમે આવીએ પણ નગડિયાના ઓલામાં આવીએ.
હા, પણ તમારે નગડિયામાં આવો છો, પણ તમને ભેહું સારવા તો નગડિયા વાળા જાય છે કે નથી જતા કોઈ?
હા હા, જાય છે જાય છે.
તો પછી નગડિયા વાળા કોઈ ન દીધું હોય તો તમારે તકલીફ છે એમ કહું.
એટલે હા, નગડિયા વાળાને પાસ બીજા કોઈને નથી. અમે મતલબમાં પાસ વાળા હતા પણ સરાકડિયા નેસ કહેવાય ઈ જસાધારમાં આવી.
હા, તમારા ગામમાં કોઈને નથી
હા. તો નહીં, અમારા ગામમાં પાસ નથી કોઈને પાછો.
ભેંસું ચારવાનું?
હા, ભેંસો સારવાનો પાસ અમારા ગામમાં નગડિયામાં કોઈ નથી. અમારું ઇકો ઝોનમાં આવે ગામ, ઇકોમાં આવે.
હા, હાલો. હે,
ઈકોમાં આવે, ઈકોમાં અમને પથ્થર પણ મળ્યા જંગલ ખાતાના.
હમ.
હા, બીજા કોઈ નતા મળ્યા એમ.
કાંઈ વાંધો નહીં.
અમારા હા નગડિયામાં બધાને મળ્યા હતા અમારે ઈકોમાં. અમારે જમીન નગડિયા વાળાને છે બધાને જસાધારની સીમમાં.
હા
હા, એ લોકોને જસાધારનું જમીન છે પણ પ્રૂફ બધાને નગડિયાના છે, તો એને હાલે ને અમારે ન હાલે એમ કહેવાનો અર્થ.
હા, એટલે એ જ મતલબ ઊંચ નીચનો ભેદભાવ જે છે
હા હા, હવે સમજી ગયો.
એ અમે કાઢી નાખ્યો. ભાઈ કોઈ પૈસાદાર કે સત્તા માટે હોય, રાજકીય વર્ગ ધરાવતા ઈ લોકોના નીકળે છે, પણ તમારી જેવા સાધુ સંતો જે કઈ છે,
હા એમ. હા હા
મતલબ જે કઈ ઓબીસી સમાજમાંથી કે આજે આપણે શેમાં બોલામાં આવો ને કેમાં આવો?
હા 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 હા, ઓબીસી માં જ આવીને અમે આપણે બીપીએલ બીપીએલ કાર્ડ ધરાવીએ છીએ એમ.
હા, એટલે એવી રીતે છે. હા, બક્ષી પંચમાં આવો કે ઓબીસી માં?
હમ. હા, બક્ષી પંચ આવે ને.
હા, કાંઈ વાંધો નહીં.
હા
એટલે બાપુ એનો તમે દાખલો, પછી ત્યાંનું જે કાંઈ તમે જે ચૂંટણી કાર્ડ કે અમે અહીંના વતની છીએ અને એ નગડિયા ગામની અંદર જે કોઈના લાયસન્સ હોય એની આપણે આરટીઆઈ બારટીઆઈ કરવી જો.
હા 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 બરાબર છે.
હા, એટલે એવું થાય.
આવું.
કાંઈ વાંધો, મને તમારો ફોટો બોટો ને એવું મોકલો અને તાલુકો જિલ્લો મોકલો. લખતો છોકરી તારામાં.
હા, ફોટો તો મેં લગભગ તમારા મોકલી દીધો હમણાં આગળ, પણ ઓલી પોંચ ને એવું તમને મોકલું.
હા હા, મોકલો.
હા, એ પોંચ ને એવું મોકલો ને ફોરેસ્ટર ના નંબર પણ મોકલું એમ.
હા,
હા હા, કદાચ તમારે વાત થાય એમ.
ઓકે. એમાં વાત ન કરવાની હોય,
તો હા હા,
વાત ન કરવાની હોય, કેમ કે એનું કારણ છે એમાં વાત કરવાની જરૂર નથી,
બરાબર છે. હા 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 હા, બરાબર.
આપણે કાયદાથી જ લેવાનું.
કાયદા છે, હા એમ.
ઓકે.
હા હા, ઓકે ઓકે ઓકે.
હા, મને તમારો ફોટો ને એવું આમાં મોકલી દો. હાલો,
હાલો, ફોટો તમે મોકલો ભગવાન હો.
હા, ફોટો મોકલી દો. પછી તમારું જે કાંઈ જૂનું ઓલું હતું એ મોકલી દો.
હા હા
તમારે ભેંસું સારવાનું લાયસન્સ છે એ તમે કરજો.
હા હા
પછી કઈ એવું લાગે જો કોઈ ત્યાં નજીકમાં કોઈ તમારા આપણે કોર્ટમાં વકીલ કોઈ મિત્ર હોય તો એની હારે મને વાત કરાવી દીજો.
હા હા, ઈ હા, ભલે ભલે હો.
ઓકે. અને નકર તમારે આરટીઆઈ કરવાની. શું કરવાનું?
આરટીઆઈ.
આરટીઆઈ કરો છો ને એટલે એમાં પેલા તો એનો નિયમ પેલા જોઈ લ્યો, પછી કોને કોને દીધા છે એ જોઈ લ્યો, બરોબર?
હા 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 હા
અને એમાં કયા કયા વ્યક્તિના છે એ જોઈ લ્યો, એટલે બધું થઈ જાય.
હા હા હા. એટલે એ અમારા બાપુજી સૌથી મોટા હતા ભગવાન.
હા.
અને ઈથી નાના મારા એક કાકા ને ઈથી નાના કાકા છે ને એની પાસે પાંચ છે.
હમ.
હા,
હા,
એટલે એ કે તમે સાઈનો આપી ગયો એટલે અમારા પાસ તો એ કે આવે અમારા કુટુંબ એમ કે છે મતલબમાં.
એટલે એમાં સાઈન બાઈન કરી નાખો ને પછી તમે તમારા રદ કરાવી નાખો કે પછી અમારે હવે કોઈ દી જોતું નથી એવામાં સહી કરી નાખો તો પછી તમને ભવિષ્યમાં ક્યારેય મળે નહીં.
હા, એટલે સોગન વિધિ બધું થઈ ગયું હતું પણ હવે સાઈન કરી નથી મતલબમાં હજી એમ.
તો એ સારું કર્યું નથી. સોગંદ વિધિ શેમાં કરી છે એ પાછું તમને ખ્યાલ ન હોય.
હા હા, એ કેમાં કરી આપણને ખબર ન હોય.
હાલો, તમે તમારો જિલ્લો કયો છે?
જિલ્લો અમારો આ ગીર સોમનાથ આવે અને હા
એક મિનિટ. ગીર સોમનાથ જિલ્લો,
હા,
ગીર સોમનાથ જિલ્લો, તાલુકો
તાલુકો ગીર ગઢડા.
તાલુકો ગીર ગઢડા. અને ગામ કયું કીધું?
હા હા. ગામ અમારું નગડિયા અને રેવા રેવાસી મૂળ ગીર, આપણે ગીર સરાકડિયા, સોનબાઈ માનું.
નગડિયા. ગામ નગડિયા, ગીર ગીર સવાકડિયા,
હા, સરાકડિયા ગીર.
ગીર સરાકડિયા, સવાકડિયા નહીં, સરાકડિયા.
હા, એનો પાસ અમારે પાસે હતો બાપુજી પાસે.
હા, કાંઈ વાંધો નહીં. હવે
ઓગણીસો તોતેર માંથી અમે મહવાડી ભરી નથી.
માવાડી ભરી દેવાની,
એટલે કે તો આપણે મહવાડી ભરી દઈએ, ભલે ની જેટલા વર્ષ તો નહીં આવે એટલે.
ઈ થઈ જાય. એ બધું જો એ તો કાયદાકીય તમે છે ને વકીલ રોકીને કામ લેવાનું છે.
હા
એને કાયદાનું જ્ઞાન ન હોય તો ત્યાં નજીકમાં આપણા વફાદાર જેની માથે ભરોસો હોય એ વકીલને રાખી અને કામ લેવાનું, એટલે થઈ જાય.
હા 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 હા
તમે સમજી ગયા કે વાત?
સમજી ગયો, સમજી ગયો.
તમને આપણને કાયદાનું જ્ઞાન ન હોય, આપણે ભણેલા ન હોય, એટલે આપણે વકીલની સલાહ લેવાની, વકીલ કે એ પ્રમાણે હાલવાનું.
હા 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 હા
કેમ કે જે કાયદાનું જ્ઞાન ન હોય તો વકીલોની સલાહ લેવાની. ઓલું કોક કે મારી જેવો એમ નહીં હાલવાનું, નકર તમારું બધું છે એ ગરિયો સારી લઈ જાય.
હા, એ લઈ જાય. એટલે હું કહું છું મોટા ભાઈનો નંબર એ તમને આપું. હું અત્યારે મવા તાલુકામાં રહું છું, મારે મંદિર છે રામ મંદિર,
હા,
એટલે ત્યાં સેવા પૂજા કરું છું.
મવા.
મવા તાલુકામાં. હા
હા, મવા ભાવનગર જિલ્લાનું મવા.
હા હા, ભાવનગર જિલ્લાનું.
મવા આપણે બગદા બાપા સીતારામ બગદાણા બાજુ.
હા, બગદાણા બાજુ ભગવાન.
ઓકે ઓકે. હવે તમારું નામ શું કીધું?
હા, મારું નામ ભરત બાપ, ભરત
ભરતદાસ
ભરતદાસ આસારામ
ભરતદાસ આસારામ અગ્રાવત.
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 હા હા હા
ઓકે, હાલો હું આ છે ને ઈ મને ઓલો કાગળ બાગળ ને એવું જરીક મોકલી દીજો, થઈ જશે બાબા.
હા હા. પછી પછી શું છે ભગવાન, મેં બહુ કામ કર્યા બીજા ગરીબ માણસોના તમારી પાસે, એટલે આ પર્સનલ નંબર લીધા હતા, બરાબર?
ઈ નગડીયા. હા હા હા,
તમારા પર્સનલ નંબર એની પાસેથી લીધા હતા. મેં બહુ બિચારાના બધાના કામ કર્યા, તમારા નંબર દઈ દઈ.
બરાબર બરાબર. ઠીક ઠીક ઠીક. કાંઈ વાંધો બાપા.
અને બહુ સરસ.
હવે બાપુ આમાં કેવું
હા
છે, આમાં જે સાધુ છે, જે અમુક અમુક છે આપણે વહવાયામાંથી આમ ગુજરાતીમાં વહવાયા કે હોમાંથી ઓલા કે, પણ મૂળ આ આમાં થોડુંક જે ભણેલ ગણેલ ન હોય એટલે થોડુંક આપણે ભોગવવાનું રહીએ.
હા હા હા
શું થાય?
હા, એ તો હવે અજ્ઞાની હોય એને તો બાપા હું ભગવાન.
વાંધો નહીં બાપુ. હવે હું તમને છે ને ભરતદાસ તમારો ફોટો આ નંબરમાં જ મોકલી દો, હું હમણાં તમારું ટાઇટલ મારીને ચડાવડાવી દઉં છું.
હા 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 એ હા, અને ભલે ભલે.
આ યુટ્યુબમાં viral કરવા માટે તમારી મંજૂરી છે ને?
હા હા, મંજૂરી છે ભગવાન.
ઓકે સાહેબ, ઓકે.
ભલે ભલે, આપણે ક્યાં બીજું કઈ. હા હા, ભલે. જય ગુરુદેવ.
જય ગુરુદેવ. જય.
જય.
મિત્રો, પૂરો ઓડિયો સાંભળ્યો. આજકાલ જાતિવાદીના કારણે ઘણા બધાના કામો કરવા એ મુશ્કેલ થઈ ગયા છે અને જાતિવાદના કારણે જ ઘણા બધાને મુશ્કેલીઓ થાય છે. તેવો જ આ ભરતભાઈને જાતિવાદીના કારણે જ તેને ભેંસો ચરાવવા માટેનો પાસ કાઢી આપતા નથી. અને તેના વિશે તમારું કહેવાનું શું થાય છે કમેન્ટ કરીને જણાવો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.